આવો અને કરો સમજદારી ભર્યો નિર્ણય. તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે બેસ્ટ ઓપ્શન છે THE KPES SCIENCE ACADEMY. હવે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ શરૂ. અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમમાં ઉપલબ્ધ છે. તમારું ભવિષ્ય અહીંથી શરૂ થાય છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. ધોરણ 10માં A1 grade મેળવનાર વિદ્યાર્થી માટે સંપૂર્ણ શિક્ષણ ફી માફ. કન્યા કેળવણીના ભાગરૂપે 70% કે તેથી વધુ ટકાવારી મેળવનાર દીકરીઓને મળે છે વિશેષ સ્કોલરશીપ. સાથે સાથે ધોરણ 10માં 10%થી લઈને 80% સુધીની સ્કોલરશીપ તો ખરા જ. સાથે જ THE KPES SCIENCE ACADEMY દ્વારા ખૂબ જ ઉમદા સેવાકીય હેતુથી વિશેષ સ્કોલરશીપ થકી માતા પિતાની છત્રછાયા ગુમાવેલ, ભારતીય સૈન્ય સાથે જોડાયેલ આર્મી જવાન, શિક્ષક, ડોક્ટરના સંતાનોને વિશેષ સ્કોલરશીપનો લાભ. તો આજે જ સંપર્ક કરો, સાથે વહેલા તે પહેલાંના તકે એડમિશન મેળવો. એડમિશન માટે દરરોજ સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધી પ્રવેશ પ્રક્રિયા શરૂ છે. આજે જ આવીને આપના બાળકનું શ્રેષ્ઠ ભવિષ્ય નક્કી કરો.